કચ્છના નેશનલ હાઇવે પર પડેલા ખાડાના હાલતને લઈને કચ્છ જિલ્લા ડમ્પર ઓનર વેલફેર એસોસિએશને દસ સપ્ટેમ્બરથી હડતાલની ચીમકી અપાઈ. કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું છે કે જે અંતર્ગત અઠ્યાવીસ ઓગસ્ટના કચ્છ જિલ્લાના તમામ એસોસિએશનની જનરલ બેઠક મળી હતી, જેમાં સર્વાનુમતે નવ સપ્ટેમ્બર સુધી હાઈવે રોડ રસ્તાનું નવીનીકરણ અને ખાડા મુક્ત નહીં કરવામાં આવે તો તે પણ સો ટકા ખાડા મુક્ત નહીં થાય તો આગામી તારીખ દસ સપ્ટેમ્બરથી તમામ એસોસિએશનના નિર્ણય પ્રમાણે સ્વૈચ્છિક રીતે રોડના ટોલની મુહિમ સાથે ટોલ નહીં ચૂકવે અને હડતાલ પર જવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. છેલ્લા બે વર્ષથી નેશનલ હાઈવે ઓથોરિટીને કચ્છના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા વારંવાર લેખિત, મૌખિક રજૂઆત કરાઈ છે, તેમ છતાં એક પણ ટોલ રોડ પર સુધારો નહીં થયો નથી અને હાલ હાઈવે પર રોડ કરતા ખાડાઓ ઘણા છે, જેનાથી ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને જાનમાલ અને આર્થિક રીતે ભયંકર નુકસાની ભોગવવી પડે છે અને રોડમાં પડેલ ખાડાઓને કારણે રોડ પર વારંવાર ભયંકર અકસ્માત થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે મામૂલી જિંદગીઓ હોમાઈ રહી છે, જેથી કચ્છમાં હવે નો રોડ નો ટોલ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રિપોર્ટર ધર્મેશ જોગી, ભુજ.
અ, આજ રોજ સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટ અગ્રણીઓ, અ, સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટ અ, જે કોઈ લીડરશીપ કરે, Tanker Association, Dumper Association, Lignite Association અને અન્ય જે કોઈ સંસ્થાઓ જોડાયેલ છે, ગુડ્સ એસોસિએશન, એ બધા દ્વારા એક સંયુક્ત રૂપે સમગ્ર કચ્છનું પ્રતિનિધિત્વ કરી અને National Highway Authority, State Highway Authority અને આરએનબી દ્વારા જે રસ્તાઓ છે એની સમયસર માવજત નથી થઈ અને રોડની ક્વોલિટી બહુ ખરાબ હાલતમાં છે, એના લીધે ખાડા પડ્યા છે, એના લીધે અમને જે તકલીફ પડે છે એની આજે રજૂઆત કરવામાં આવી. અગર જો દસ તારીખ સુધી આ રોડને મેન્ટેનન્સ કરવામાં નહીં આવે તો નો રોડ નો ટોલ જે સૂત્ર આપવામાં આવ્યું છે એમાં સર્વ કચ્છના ટ્રાન્સપોર્ટરો અને સ્વૈચ્છિક ફોર વ્હીલરો નો રોડ નો ટોલનો સ્વૈચ્છિક બહિષ્કાર કરશે. અકસ્માત છે એ કોઈ જાણી જોઈને નથી કરતું હોતું. એ ટુ વ્હીલર વાળો હોય, ફોર વ્હીલર વાળો હોય કે અમારા અઢાર વ્હીલરના ટ્રેલરો હોય, અકસ્માતની કોઈ દિશા અને દશા નથી હોતી, એટલે એમાં કોઈનો પણ ગુનો ગણવો એ યોગ્ય નહીં ગણાય.